Vadodara શહેરમાં દિવાળીપુરા નવીન કલેકટર કચેરી ખાતે વોર્ડ નંબર પંદરના કાઉન્સિલર આશીષ જોશી અને કરણી સેનાના પ્રવક્તા મહેન્દ્રસિંહ રાઠોડે લેન્ડ ગ્રેબિંગના વિષય જિલ્લા કલેકટરને રજૂઆત કરવામાં આવી હતી. અટલાદરા રેસા નંબર પાંચસો પંચ્યાસી પૈકી ટીપી નંબર અઠ્યાવીસ અટલાદરા એફપી નેવું ઓબ્લિક એકવાળી સરકારી ગોચર જમીનનું ખોટી રીતે વડોદરા મહાનગરપાલિકાએ ખાનગી વ્યક્તિને વેલિડેશન કરી સોંપી દીધેલ હોય, ત્યારબાદ બીજા ભૂમાફિયાઓ દ્વારા ખેડૂત પાસેથી દસ્તાવેજ પર દસ્તાવેજ કરી કરોડો રૂપિયાની કિંમતના આ જમીન વેચી દીધેલ છે. જે અંગે લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ કરવા બાબતે અનુસંધાનમાં જણાવ્યું છે કે મોજે અટલાદરા રેસા નંબર પાંચસો પંચ્યાસીવાળી ગોચર જમીનમાં એફપી નેવું ઓબ્લિક એક જેનું ક્ષેત્રફળ પંદરસો ત્રેપન ચોરસ મીટર છે, તેને પ્લોટ વેલિડેશન કરી ખાનગી વ્યક્તિને જમીન ફાળવી દીધેલ છે. જે સર્વે નંબર છસો બાવીસ ઓબ્લિક એક મૂળ ખેડૂતની જમીન રોડમાં જતી રહેલ, તેનો લાભ ઉઠાવીને વડોદરા મહાનગરની ટાઉન પ્લાનિંગ શાખાના અધિકારીઓ દ્વારા પ્લાનિંગ એક્ટ મુજબ ગેરકાયદેસર રીતે કાયદેસરની પ્રક્રિયા કર્યા સિવાય પ્લોટ ફાળવણી કરેલ છે અને તે the Gujarat Land Grabbing Prohibition Act બે હજાર વીસ હેઠળ ગુનાને પાત્ર થાય છે. આ કેસની વિગત એમ છે કે વર્ષ બે હજાર પંદરમાં ટીપી સ્કીમ નંબર અઠ્યાવીસનો ઈરાદો જાહેર થયા બાદ ટીપી સ્કીમનું કોર્પોરેશન દ્વારા આયોજન કરવામાં આવ્યું. આ ટીપી સ્કીમનો ઈરાદો જાહેર થયા બાદ ટીપી સ્કીમ પબ્લિશ થયા બાદ સરકારમાં ટીપી સ્કીમમાં મોકલવામાં આવી, પરંતુ અઢાર પાંચ બે હજાર પંદરમાં ટીપી સ્કીમના સુધારા વધારા સપરત મોકલવામાં આવી. આ દિવસ સુધી રાજ્ય સરકારે પરત મોકલેલી ટીપી સ્કીમ નંબર અઠ્યાવીસમાં સુધારા વધારા કરીને સરકારમાં ફરી મંજૂરી અર્થે રજૂ કરવામાં આવી નથી. તેથી ટીપી એક્ટની કલમ નવ નંબર સત્તર મુજબ ઈરાદો જાહેર કર્યા બાદ નિષ્ફળ જાય તો ટીપી સ્કીમ રદ ગણાય. પ્રસ્તુત કિસ્સામાં કોર્પોરેશન દ્વારા રસ્તામાં ગયેલી જમીનના બદલામાં જે પ્લોટ ફાળવવામાં આવેલ છે તે સરકારી જમીનમાં ફાળવેલ છે. પ્રશ્ન ઉપસ્થિત એ થાય છે કે જ્યારે મોજે અટલાદરા ટીપી સ્કીમનો નંબર અઠ્યાવીસનું આજે કોઈ અસ્તિત્વ જ નથી, તો ટીપી સ્કીમ અઠ્યાવીસના ફાળવેલા પ્લોટ નંબર નેવું ઓબ્લિક એક કે જેનો રેસા નંબર પાંચસો ને પંચ્યાસી પૈકીમાં આપવામાં આવ્યો છે, આ જગ્યા સરકારી ચોપડે સરકારી જમીન તરીકે રેકોર્ડ ઉપર છે અને આવો પ્લોટ ફાળવવો હોય તો પણ કલેક્ટરશ્રીને એનઓસી સિવાય કે પ્લોટ વેલિડેશન સિવાય પઝેશન આપી શકાતું નથી.
રજૂઆત તો ખૂબ જ ગંભીર છે. ગાંવ હજુ બસા નહીં ઉસકે પહેલે લૂંટેરે લૂંટને આ ગયે, એ કહેવત અહીં સાકાર થાય છે. ભૂતકાળમાં એક ઘટના ઘટિત થઈ હતી, તમને યાદ હોય તો, વ્હાઇટ હાઉસ કરીને સંજય બચુભાઈ પરમાર એ અને એના આખા પરિવારને લેન્ડ ગ્રેબિંગમાં અંદર નાખી દીધા હતા.
તમામ સરકારી પુરાવા હોવા છતાં આ સેમ હજુ ટીપી પડી નથી અને જ્યારે કલેક્ટર ઓફિસ કમિશનર પાસે ખુલાસો માંગે છે, સેવા સદન પાસે, સેવા સદન ખુલાસો લખીને આપે છે કે આ જગ્યા અમારી નથી, આ જગ્યાએ સરકાર હસ્તક જગ્યા છે. માટે અમે કલેક્ટર સાહેબને જાણ કરવા આવ્યા છે કે સાહેબ, કાયદો બધા માટે સરખો હોય. આ ગૌચરની જગ્યા છે. તમે કહો છો ને કે આપણી ગૌચરો ક્યાં ગઈ? આવી રીતે આપણી ગૌચરો ગાંધીનગર બેઠેલાઓ પાટલા બાયણે ઘસી નાખે છે. માટે વડોદરાની પ્રજા જાગો. અમે કલેક્ટર સાહેબ નાનસિંહને કહેવાયા, કાયદો બધા માટે સરખો રાખો, સંજય બચુભાઈ પરમાર અને એના પરિવાર માટે નહીં. આ જે લોકોએ સરકારી જગ્યા ઘસી ગૌચર ખાઈ ગયા છે, હે બોડી બામણીનું ખેતર હોય એ રીતે જો પ્રજાના વોટનો દુરુપયોગ કરી અને પાટલા બાયણે અમે તો ચોરને જ મોર હાચવવા આપ્યો જેવો સિદ્ધાંત સાકાર થતો હોય. માટે હવે જોવાનું રહ્યું કાયદો કાયદાનું કામ કરે છે કે નહીં.
આજનો જે વિષય છે વડોદરા શહેરના નાગરિકોએ જાણવા જેવો છે, ખૂબ ગંભીર બાબત છે. અમે આજે પોલીસ કમિશનર, મ્યુનિસિપલ કમિશનર, જિલ્લા કલેક્ટર, નવાપુરા પીઆઈ અને નવાપુરા સી ડિવિઝનના એસીપી સાહેબ તમામ લોકોને આજે એક અરજી આપી છે કે વડોદરા શહેરમાં આવેલ ટીપી અઠ્યાવીસ અટલાદરા ફાઇનલ પ્લોટ પાંચસો પંચ્યાસી નેવું ઓબ્લિક એકને ખોટી રીતે વેલિડેશન કરી અને કોર્પોરેશનના કર્મચારીઓ દ્વારા કોર્પોરેશનના કર્મચારીઓ દ્વારા ખોટી રીતે પ્લોટ વેલિડેશન કરી અને ફાળવી દીધો છે ખાનગી વ્યક્તિને. અને ખાનગી વ્યક્તિને ફાળવ્યા બાદ એ ખેડૂતે કઈ રીતે એક કરોડને વીસ લાખ રૂપિયા પ્રીમિયમ ભરી અને એને એને કરાયું અને એને કરાયા બાદ જે લોકો એને પૈસા આપ્યા હતા પ્રીમિયમ ભરવા એ જ લોકો એનો દસ્તાવેજ કરી લે છે અને દસ્તાવેજ કર્યા બાદ છ મહિનામાં જ એ જગ્યા ઊંચા ભાવથી બીજા એક ખાનગી વ્યક્તિને વેચી દેવામાં આવે છે. આ સમગ્ર પ્રકરણ જ્યારે બહાર આવે છે ત્યારે કલેક્ટર ઓફિસ એક્ટિવ થઈ અને માન્ય નિવાસી કલેક્ટર કોર્પોરેશનને લખે છે કોર્પોરેશનને લખે છે કે ભાઈ, આ જગ્યા હાલમાં સરકારી હેડ પર બને છે, સરકારી હેડ પર બનેલી જગ્યા છે ને તેને જો તમારે ફાળવણી કરવી હોય તો એ ફાળવણી કલેક્ટરની એનઓસી વગર ન થઈ શકે. કારણ કે જ્યારે ટીપી મંજૂર જ નથી થઈ, રદ થઈને પરત આવેલી ટીપી હોય એમાં કોર્પોરેશન કોઈ પણ ખાનગી વ્યક્તિને જો જગ્યા ફાળવવી હોય તો કલેક્ટરમાંથી એનઓસી લેવી પડે અને એનઓસી લેવામાં આવી નથી એવું કલેક્ટરશ્રીએ વીસ તારીખે જણાવ્યું છે. અને એના જ સંદર્ભમાં એ વીસ તારીખના કલેક્ટરના લેટરની સામે ચોવીસ તારીખે કોર્પોરેશનના જમીન મિલકત અધિકારી કલેક્ટરને જવાબ લખીને આપે છે કે આ આ જગ્યા હાલમાં આજની તારીખે એટલે ચોવીસ નવ બે હજાર પચીસના રોજ સરકારી હેડ પર બોલતી હોવાથી માન્ય કલેક્ટરશ્રી અને મામલતદારશ્રી આ જગ્યાનું પઝેશન સ્વીકારી લેવા, લઈ લેવા વિનંતી કરતો પત્ર પણ કોર્પોરેશન તરફથી કલેક્ટરશ્રીને લખવામાં આવી ચૂક્યો છે. એટલે સવાલ એ છે કે હવે જે જગ્યા સાબિત થઈ ચૂક્યું છે કે સરકારી છે તો એના દસ્તાવેજો પણ થઈ ચૂક્યા છે, એના પર કબજો જ લેવાઈ ચૂક્યો છે અને એના પર કમ્પાઉન્ડ વોલ થઈ ગઈ, એ જગ્યા પર બોરિંગ પણ થઈ ગયું અને ત્યાં ગાડી માટીથી મોટું પુરાણ પણ થઈ ગયું. માટે હવે કલેક્ટરશ્રી સીધે સીધી આ કેસમાં લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ દાખલ કરે એ પ્રકારની અરજી પુરાવા સાથે અમે આજે કલેક્ટરશ્રીને રજૂ કરી છે.
નામ સંડોવાયેલા છે આમાં?
તમામ જે લોકો છે, જે દિનેશભાઈ સનાભાઈ જે ખેડૂતના નામે આ એલોટ થઈ છે, એના પછી કુણાલ ભરત રાણે છે, મીના શૈલેષભાઈ મહેતા છે, એના પછી રણછોડ ભરવાડ છે અને એના બાદ ખરીદી લેવાનાર જે છે કે કોઈ પાદરાના વ્યક્તિ છે, જયશ્રીબેન ગાંધી, રિંકુબેન અને ભક્તિબેન, આ નામના દસ્તાવેજ પર બીજા દસ્તાવેજ થયેલા છે. એટલે આ તમામ લોકો અને કોર્પોરેશનની જમીન મિલકત શાખાના જે અધિકારીઓએ એફોર્મ, બીફોર્મ અને જે વેલિડેશન કરેલા છે એ તમામ અધિકારીઓ પણ આમાં ખરેખર કસૂરવાર ગણાય. કારણ અગાઉ વોર્ડ પંદરમાં જ્યારે સૌથી મોટું લેન્ડ ગ્રેબિંગ થયું હતું ત્યારે મારા દ્વારા જ સરકારનું, કલેક્ટરનું અને કોર્પોરેશનનું ધ્યાન દોરવામાં આવ્યું હતું. વ્હાઇટ હાઉસ નામની જગ્યા પર જે પ્રમાણે ખોટા પુરાવા એફોર્મ પર સિક્કા વાગ્યા હતા કોર્પોરેશનમાંથી, એ બધા જ સરખા જ પુરાવા આ પ્રમાણેના છે. ખોટા દસ્તાવેજો આ જગ્યામાં ઊભા કરવામાં આવ્યા છે, જેના કારણે શંકા પ્રબળ બને છે. અને એ વખતે પણ વ્હાઇટ હાઉસના કિસ્સામાં પણ કોર્પોરેશનના અધિકારીઓની સંડોવણી બહાર આવી હતી અને એ લોકોને પણ ચાર્જશીટમાં સામેલ કરવામાં આવ્યા હતા. આ એ જ પ્રમાણેનો એક બીજો કિસ્સો ધ્યાને આવ્યો છે. ત્યારે જે તે સમયે કલેક્ટર એ બી ગૌર સાહેબે જે પ્રમાણે લેન્ડ ગ્રેબિંગ દાખલ કરી હતી એ પ્રમાણે હાલના કલેક્ટરશ્રીને પણ અમે કહેવા માંગીએ છીએ કે આપ પણ આ કિસ્સામાં ગંભીરતા લઈ અને આ કરોડોની જગ્યા સરકારની ગોચર જે વેચી દેવામાં આવ્યું છે એના પર પણ લેન્ડ ગ્રેબિંગ દાખલ કરો.